નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત થશે દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો પાકિસ્તાની સેનાના જૂઠાણાનો એક વિડીયો વાયરલ થયો છે. પાકિસ્તાન પ્રેસ બ્રીફિંગમાં પણ પોતાના લોકો સાથે ખોટું બોલી રહ્યું છે. એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં પાકિસ્તાની સેનાના પ્રવક્તાએ આજ તકની ક્લિપ શેર કરી છે, જેમાં એન્કર કરી રહ્યો છે કે ઘણા એરબેઝ નાશ પામ્યા છે, તમે એરબેઝ બચાવી શકતા નથી તો પછી જનતાને કેવી રીતે બચાવશો? વિડીયો દ્વારા પાકિસ્તાની સેના એવું કહેવા માગે છે કે આ વિનાશ ભારતમાં થયો છે, જ્યારે હકીકતે પાકિસ્તાનનો વિડીયો સામે આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વાંધાજનક પોસ્ટ કરનાર વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવભર્યા સંબંધોમાં હજુ સુધી અંત આવ્યો નથી, ત્યારે સોશિયલ મીડિયામાં વિવાદિત પોસ્ટ કરવી જોઈએ નહીં. આવો જ એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જેમાં સાવલીમાં સત્તાર શેખ નામની ફેસબુક પ્રોફાઇલ દ્વારા ભારતના ઝંડા અને વડાપ્રધાનને વાંધાજનક રીતે દર્શાવ્યા હોય તેવો વિડીયો શેર કર્યો હતો, જેથી આ મામલે પોલીસે ફરિયાદ દાખલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેશની સરહદે જોવા મળી શાંતિ. ભારત પાકિસ્તાન સરહદ, ખાસ કરીને જમ્મુ કાશ્મીર અને આંતરરાષ્ટ્રીય સરહદ પર રાત્રે સંપૂર્ણ શાંતિવાળો માહોલ જોવા મળ્યો. ભારતીય સેનાએ જણાવ્યું કે આ વિસ્તારોમાં કોઈ અથડામણ, હુમલો કે અટકચાળાની ઘટના નોંધાઈ નથી. બંને દેશો વચ્ચે શાંતિ સ્થાપવાની દિશામાં સકારાત્મક સંકેત આપે છે. ભારત અને પાકિસ્તાનના ડીજીએમઓ વચ્ચે હોટલાઇન ઉપર વાતચીત થઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં માવઠાની આગાહી, ગરમી પણ વધશે. ગુજરાતમાં આવનારા દિવસોમાં માવઠાની સાથે ઉકળાટ પણ રહેશે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં 2 દિવસ સુધી માવઠાની શક્યતા છે, જે ખેડૂતો માટે ચિંતાજનક સમાચાર છે. જૂનાગઢ, રાજકોટ, અમદાવાદ સહિતના છેલ્લા જિલ્લાઓમાં છૂટોછવાયો વરસાદ થવાની સંભાવના છે. આજથી તાપમાનમાં 3થી 5 ડિગ્રીનો વધારો થવાની સંભાવના છે અને જોડે જોડે બફારો પણ રહેવાનો છે. મહત્વનું છે કે રવિવારે 19 તાલુકામાં વરસાદ થયો હતો, જેમાં કલ્યાણપુરમાં સૌથી વધુ 2.83 ઇંચ વરસાદ નોંધાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 24 કલાકમાં રાજ્યના 29 તાલુકામાં માવઠાની અસર જોવા મળી છે, જેમાં સૌથી વધુ દ્વારકાના કલ્યાણપુરમાં 2.8 ઇંચ વરસાદ નોંધાયો છે. જૂનાગઢના માળિયા હાટીનામાં 1.7 ઇંચ વરસાદ, જામનગરના જામજોધપુરમાં 1.5 ઇંચ વરસાદ, માણાવદર અને ધારીમાં 1.3 ઇંચ વરસાદ તથા પોશીના, કડી અને લાલપુરમાં 1 ઇંચ વરસાદ ખાબકી ગયો હતો તથા મહેસાણા, અરવલ્લી અને કચ્છમાં પણ કમોસમી વરસાદ થયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીએની મોકૂફ રખાયેલી પરીક્ષાની નવી તારીખ જાહેર કરાઈ છે.
ભારત પાકિસ્તાન વચ્ચે તણાવની પરિસ્થિતિ સામાન્ય થતાં સીએની મોકૂફ રખાયેલી પરીક્ષાની નવી તારીખ જાહેર કરાઈ છે. હવે સીએની પરીક્ષા 16 મેથી 24 મે સુધી લેવાશે. નોંધનીય છે કે આઈસીએઆઈએ જાહેરનામું બહાર પાડીને આ જાહેરાત કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ શરૂ. ભારત પાકિસ્તાન યુદ્ધ વિરામ પછી સ્થિતિ સામાન્ય થતાં રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટને 2 દિવસ વહેલું શરૂ કરી દેવામાં આવ્યું છે. એરપોર્ટ ઓથોરિટીની પરમિશન મળતા પેસેન્જર ફ્લાઇટ સેવા શરૂ કરાઈ છે. ઇન્ડિગો અને એર ઇન્ડિયા ટૂંક સમયમાં બુકિંગ શરૂ કરશે. નોંધનીય છે કે 14મી મે સુધી ગુજરાતના આઠ એરપોર્ટ બંધ રાખવામાં આવ્યા હતા. હવે સ્થિતિ સામાન્ય થતાં વહેલું શરૂ કરવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં નવી પાંચ મેડિકલ કોલેજો બનવાની શરૂ. વર્ષ 2024-25માં રાજ્યમાં નર્સિંગની સેવાઓ સુદૃઢ બનાવવા માટે બીએસસીની 500 સીટ અને પાંચ નવી કોલેજોને મંજૂરી આપવામાં આવી હતી, જેની કામગીરી હાલ ચાલી રહી છે. મોરબી, ગોધરા, પોરબંદર, રાજપીપળા અને નવસારીમાં બનાવવાની કામગીરી હાલ ચાલી રહી છે. રાજ્ય સરકાર દ્વારા નર્સિંગની સારવારની ક્ષમતામાં વધારો કરવાના હેતુથી સમયાંતરે આરોગ્યલક્ષી વિવિધ તાલીમ પણ આપવામાં આવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુદ્ધ બાદ સરકારી કામકાજ રાબેતા મુજબ ચાલુ થઈ ગયું છે. ટ્રેનો અંગે માહિતી આપતા ભુજ રેલ અધિક્ષક કે કે શર્માએ કહ્યું છે કે તમામ ટ્રેન નિયત સમયે દોડી રહી છે. કચ્છ જિલ્લાના મુખ્ય મથક ભુજ અને ગાંધીધામ શહેરમાં આવતી અને જતી તમામ ટ્રેન રાબેતા મુજબ ચાલી રહી છે. સરકારી કામકાજ રાબેતા મુજબ શરૂ થઈ ગયું છે. જો કે તમામ સરહદી વિસ્તારોમાં જનજીવન એકદમ સામાન્ય બન્યું છે અને લોકો કામ ધંધા ઉપર જવા લાગ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કમાટી બાગમાં જોય ટ્રેન બંધ કરવામાં આવી છે. વડોદરાના કમાટી બાગમાં જોય ટ્રેનની અડફેટે બાળકીનું મૃત્યુ થયું, ત્યારબાદ જોય ટ્રેન બંધ કરવામાં આવી. ગાર્ડનના અધિકારીએ કમાટી બાગની મુલાકાત લીધી અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો તો ટ્રેનના ચાલક પાસે લાયસન્સ નહીં હોવાની વાત સામે આવી છે. તો ગાર્ડનના અધિકારીનું કહેવું છે કે પોલીસ તપાસ કરી રહી છે અને થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ હોવાથી પરિવારને વળતર મળશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિરાટ કોહલીએ ટેસ્ટ ક્રિકેટમાંથી નિવૃત્તિ જાહેર કરી છે. વિરાટ કોહલીએ ટેસ્ટ ક્રિકેટમાંથી નિવૃત્તિની જાહેરાત કરી છે. વિરાટે ઇન્સ્ટાગ્રામ પર એક પોસ્ટ દ્વારા નિવૃત્તિની જાહેરાત કરી. કોહલીએ પોતાની ટેસ્ટ કારકિર્દીમાં 123 ટેસ્ટ મેચોમાં 46.85ની સરેરાશથી 9230 રન બનાવ્યા. આ દરમિયાન તેના બેટથી 30 સદી અને 31 અડધી સદીનો સમાવેશ થાય છે. કેપ્ટન તરીકે વિરાટ કોહલીએ 68 મેચ રમી હતી, જેમાંથી 40માં જીત મેળવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એશિયાઈ સિંહની વસ્તી ગણતરી યોજાઈ છે.
દેશની શાન ગણાતા સાવજોની વર્ષ 2015 બાદ 10 વર્ષ પછી સિંહોની વસ્તી ગણતરી શરૂ કરવામાં આવી છે. કોરોના કાળ બાદ લાંબા સમયથી માત્ર પૂનમ અવલોકન ગણતરી માન્ય રાખવામાં આવી હતી. આ ગણતરી બાદ હવે વર્ષ 2025માં સિંહોની સત્તાવાર રીતે વસ્તી ગણતરી ચાલી રહી છે, જેમાં અમરેલી જિલ્લાના રાજુલા, જાફરાબાદ, પીપાવાવ પોર્ટ કોસ્ટલ બેલ્ટ વિસ્તારમાં આવેલા દરિયાકાંઠામાં સિંહોની સંખ્યા ખૂબ જ મોટી સંખ્યામાં છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.